ખેડાના ઠાસરાના છેવાડાના ગામડામાં વિદ્યાર્થીઓને શિક્ષણ માટે તકલીફો વેઠવી પડે છે. છેલ્લા ચાર વર્ષથી એકસો ને પચાસથી વધુ વિદ્યાર્થીઓને રોજ ભણવા માટે બહાર ગામ જવું પડે છે, છતાં પણ સરકાર તરફથી બસની સુવિધા આપવામાં આવી નથી. ગ્રામજનો અને સરપંચોની વારંવાર રજૂઆતો છતાં માત્ર ખોટા આશ્વાસનો મળ્યા છે. વિકાસના દાવા વચ્ચે આ વાસ્તવિકતા ગામડાની દયનીય હાલત બતાવે છે.
સદર બસ કોરોના સમયથી બંધ હતી, બંધ છે. એ હવે રજૂઆત આવી છે, પણ એ બસને વિદ્યાર્થીઓ માટેનો લાભ તો મળે જ છે. એ બસ અત્યારે નાયક કાર્યપાલક ઇજનેર માર્ગ એન્ડ મકાન પંચાયત ડાકોરના પત્ર નંબર છસો વીસ તારીખ ચોવીસ નવનો અત્યારે મળેલો કે અમારે રસ્તાનું કામ ચાલુ હોય, બસ બંધ કર ડ્રાઈવર આપો. અમે બસ મિની બસ ચાલુ છે, પણ જો રસ્તો થઈ ગયો તો સર્વે કરી મોટી બસ પણ ચાલુ કરી દઈએ. બસનું ડાયવર્ઝન જે આપેલું છે, નાની બસ નીકળે એવું છે, મોટી બસમાં ત્યાં કામ ચાલુ છે એટલે મિની બસ મોકલે છે. પણ જો કામ પૂરું થઈ ગયું હશે તો અમે આજે સર્વે કરાવીને ચાલુ કરી દઈએ છીએ મોટી બસ.
બસની જે હેલન નાઇટ બંધ કરી છે એને ચાલુ કરવા માટે સો સવારના કોઈ ટાઈમ નથી. સવારે વહેલા સ્કૂલમાં જવા માટે છોકરાઓને છોકરાઓને કોઈ ટાઈમ મળતો નથી અને સાંજે આવવાનો કોઈ ટાઈમ નથી. બાળકો સો સો ઉપરના છે લગભગ. પ્રાઇવેટ વાહનોમાં આવતા હોય છે, બીજી બીજા બસમાં આવતા હોય. વહેલી સવારમાં કોઈ બસ જ નથી એટલે પ્રાઇવેટ વાહનોમાં જ આવે. માગણી તો અમે ચાર વર્ષથી સાહેબ ચાલુ કરી જ છે, મૌખિક માગણી થઈ જશે થઈ જશે, પણ કશું આ લોકો કરતા નહીં. થઈ જશે ચાલુ, એસટી વાળા આવું કહે છે, થોડા સમયમાં થઈ જશે, સ્ટાફ આવશે ચાલુ કરીશું. એમાં ને એમાં ચાર વર્ષ કાઢી નાખ્યા.